મહિલા વિભાગની ખોખો ખો લીગ સ્પર્ધા બે હાજર ચોવીસ પચીસ નું આયોજન કરવામાં આવ્યું ભારતીય ખો ખો સંઘ દ્વારા વડોદરામાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની સબ જુનિયર જુનિયર અને વરિષ્ઠ મહિલા વિભાગની ખોખો લીગ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું મહિલાઓની સબ જુનિયર અને જુનિયર વિભાગમાં આ સ્પર્ધામાં આઠ ટીમો અને વરિષ્ઠ વિભાગમાં બાર ટીમોએ ભાગ લીધો હતો વડોદરાના ચુમાદાતા વ્યાયામ મંદિરમાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની મહિલાઓ માટે ત્રિદિવસીય ખોખો લીગ સ્પર્ધા યોજાઈ હતી વરસાદને પગલે આયોજકોએ ખૂબ મુશ્કેલી ભોગવવી પડી હતી જુનિયર સબ જુનિયર વિભાગમાં મહારાષ્ટ્ર ગોવા છત્તીસગઢ કેરલા પોંડિચેરી સહિત ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો સબ જુનિયર

ગોવા કેરેલા છત્તીસગઢ પોંડિચેરી અને ગોવા ગુજરાત પાંચ ટીમ આવી સિનિયર નેશનલ પાંચ ટુમાં બાર ટીમોમાંથી નવ ટીમો આવી કેરેલા પોંડિચેરી કર્ણાટકા આંધ્રપ્રદેશ એ બંને નવ થી દસ ટીમો આવી સ્પર્ધા અઠ્યાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી યોજાઈ વાગોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર સ્પર્ધા વગર વરસાદના કારણે અમે પછી ધુમાડા દવે આ મંદિર ગુજરાત ક્રીડા મંડળ ત્યાં શિફ્ટ કરી અને સ્પર્ધામાં જે યોગદાન મહત્વનું જે હતું એ જે મારા સિનિયર પ્લેયર એને બહુ સારું કામ કર્યું અને બહુ ખૂબ ખૂબ મેં એમને આભાર માનું છે વરસાદનું કેટલું અડચણ રહ્યું આપણને વરસાદનું બહુ જ અડચણ રહ્યું જ્યારે અમે ઓપનિંગ સેરેમની વા વાઘોડિયા મૂકી વાઘોડિયા થી પછી શિફ્ટ કરીને જુમા દાદા મૂકી ત્યારે બી વરસાદ હતો ઓગણતીસ તારીખ અઠાવીસ તારીખ ત્રીસ તારીખ પછી મારી જે ટીમ સિનિયર પ્લેયર જુનિયર પ્લેયર એમનો બહુ સાથ સહકાર રહ્યો સહકારી છે સ્પોર્ટ કોમ્પ્લેક્ષ માં એવું હતું કે અમે ફોન કરીને વાત બી કરી હતી પણ ઇમરજન્સી માં એ લોકો એવું કીધું કે ઇમરજન્સી માં નહીં થઈ શકે તમારે ગાંધીનગર થી પરમિશન લેવી પડ્યા को तो छल्ले अखाड़े अखाड़ा दुमा दादा व्यायाम मंदिर और गुजरात किरा मंडले या टूर्नामेंट में आयोजन करवा मारे गुजरात में किया था और केलो इंडिया वुमेन वेस्ट ये वेस्ट थी अबमडेशन किया था बारिश आ रहा था दो दिन से पर मैच होते रहा राउंड भी एक रात दो दिन पिछले केला अब कहना है कि आज मैच हुआ दो मैच हुआ आज जीत से